શહેરના આનંદનગર વિસ્તારમાં મકાન ધરાશાય થતા લોકોમાં ભય ફેલાયો હતો તંત્ર પાસે કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં મકાન ધરાશાયી થવાની ઘટના બની હતી હાઉસિંગ બોર્ડમાં મકાનો લાંબા સમયથી ખાલી પડ્યા હોય અને જર્જરિત બની ગયા હોય જેમાં એક મકાન અચાનક ધરાશાય થતાં સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો અને લોકો દ્વારા આ અંગે ઝડપથી કાર્યવાહી કરવા આવે તેવી તંત્ર પાસે માંગ કરાઈ હતી

મારું નામ રાજેશ સોલંકી છે આનંદ વિમાન પાછળ સોસાયટી એલ નંબર જે બિલ્ડિંગ કાલે રાતની ધરાશાયી થઈ ગયેલી છે ને બધા મોટા બધા જે માળિયા છે બધું પડી ગયું છે વર્ષથી આમના પ્રોસેસ છે ને કોઈ અધિકારી કોઈ સરકારી કોઈ આવ્યું નથી આનું જે આગળનું માહિતી લેવા માટે અંદર પુલ કોઈ રહેતું નથી તો હવે પછી તમે માટે રાખવાનું કારણ શું બી હવે કાંઈ પ્રોસેસ છે લીગલી કરવી પડે બાકી કોઈ આનંદ થાય ત્યારે બધું કરવાનું એટલે અમારે સરકારને એક વિનંતી છે કે આવું બધું કોઈ ધારાની થાય પહેલા જે લીગલી પ્રોસેસ થાય એ કરો તો સારું મ્યુનિસિપાલિટીમાં જ આપેલી છે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં જ આપેલી છે એ વ્યવરસ્થ થઈ ગયેલું છે તમે પાછળ બી જોઈ શકો છો બાકી હોય સમય જે બધી આ જે સ્થિતિમાંથી સ્થિતિમાં છે હા નવ સાડા નવ આસપાસ આ ત્રીજા માણસ ઉપર ગાબડું પડ્યું છે ને જોરદાર અવાજ આવે ને બાજુ આજુબાજુમાં રહીશો બધા ગભરાઈને બહાર નીકળાય છે અને રાતના બધા પ્રોસેસ કરીએ આપણે સવારે કે કે પ્રોસેસ કરવું પડશે કેમ કે અહીંયા બધા તો દોઢસો બધા મકાનો રહી છે બધા માણસો રોજ એક જ રસ્તો છે બહાર રસ્તા પર જવા માટે છોકરા બધા હોય વડીલો બધા રાતે જવામાં તકલીફ પડે ગમે ત્યારે આ ગમે ત્યારે કોઈ જાણે તેની જવાબદારી કોણ લેશે પછી લીગલ જે પ્રોસેસ થાય એ કરશું પછી અમે તો આદોલન ઉપર બી વિસરજો ભાઈ કેમકે જાનથી તો વધારે કોઈ કિંમતી છે નહીં

એટલા માટે અમે માંગ કરીએ છીએ કે ધરાશય કરી નાખો કારણ કે અમારા અહીંયા અવર જવરનો રસ્તો છે અમારા નાના ભાઈ છે નાની બહેનો છે મારા પપ્પા મમ્મી બધા અમારા આ રસ્તેથી તમારે જવાનું હોય છે તો આની માથે કોઈની માથે કાંઈ ઈટ બીટ પડી ગાબડું પડ્યું તો કોઈને કાંઈ હારી થશે તો અમે હાઉસિંગ બોર્ડવાળાને બીએમસી માંથી અમે બધું નાખશું વાળાનો હવે જોરદારનો અવાજ આવ્યો અને આજુબાજુવાળા બધા ભેગા થઈ ગયા તો એ બધા ડરી ગયા કે આટલો બધો અવાજ હોય તો શું થયું પછી આ ત્રણ માળિયામાં બે વર્ષથી જર્જરીત છે અમે નોટિસ આપી તો કાંઈ કરવામાં આવ્યું નથી તો હવે આનો નિકાલ કરો અમે એ જ ન્યાય આ કરીએ છીએ વચ્ચેથી આખો પાટ આખો પડી ગયો છે તોય હજી હાઉસિંગ બોર્ડવાળા બીએમસી વાળા એ કાંઈ પડી જ નથી ને કાંઈ અહીંયા એ લોકોને નથી પડ્યા હવે અમને તો પડ્યો હોય ને અમારા નાના નાના ભાઈઓ બહેનો એને અહીંયા આવવાનું અમારા ગલ્લીવાળા હોય બિચારા આજુબાજુવાળા ગલીમાંથી આવે તો હવે એ લોકોને કાંઈ થાશે તો સરકારને તો એના ઘરની છે તો અમને અમારે ઘરની નહીં પડી હોય અમારા મકાન અમારા આજુબાજુવાળા અમને મકાનની તો ઠીક પણ અમને અમને જા નાની થાય અમારા પરિવાર ને જાન નાની થાય તો કોણ રહેશે જવાબદાર તમારે માં ન્યાય કરીશ અમારી માંગ નહીં પૂરી થાય એટલે ઓકે